શ્રી સ્વામિનારાયણ મંદિર ટ્રેન્ટમાં શ્રી રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા સહ વચનામૃત ગ્રંથ રત્નની બસો પાંચમી પ્રાગટ્ય જયંતિ ઉજવવામાં આવી હતી. આ પ્રસંગે પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજે શ્રી રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા સહ વચનામૃત ગ્રંથનું પૂજન, અર્ચન અને આરતી કરી હતી. શ્રી રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા સહ વચનામૃત એટલે સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનની અનુભવની વાણી. સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનની વાણી જન્મ મરણથી રહિત કરનારી અને શાશ્વત સુખ આપનારી હોવાથી તે વાણી વચનામૃત કહેવાય છે. શ્રી રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા સહ વચનામૃત એટલે સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનની પરાવાણી જેટલી વાર વાંચે તેટલી વાર તેમાંથી દર વખતે કંઈક ને કંઈક નવું જાણવા મળે છે. મુમુક્ષુતાને પાંગરતી રાખવા માટેની અમૃત સંજીવની એટલે વચનામૃત. વચનામૃત ગ્રંથનું પ્રાગટ્ય સંવત અઢારસો છોતેરના માગશર સુદ ચતુર્થીના શુભ દિવસે થયું હતું. તેને આજકાલ કરતા બસો પાંચ વર્ષ થયા છે. એટલે શ્રી સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનની શ્રી મુખવાણી વચનામૃત બસો પાંચમી પ્રગટ્ય જયંતિ છે. વચનામૃત ગ્રંથને સરળ રીતે સમજી શકાય તે માટે શ્રીજી સ્વયં મૂર્તિ જીવન પ્રાણ અબજી બાપાએ આ વચનામૃત ઉપર રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા કરી છે અને એને ગ્રંથિત કરવાનું કાર્ય નિડર સિદ્ધાંતવાદી સદગુરુ શ્રી ઈશ્વરચરણદાસજી સ્વામીએ કર્યું છે. આ ગ્રંથનો દેશ વિદેશમાં પ્રચાર કરવાનું કાર્ય શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાએ કર્યું. ત્યારબાદ વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજે કર્યું અને વર્તમાન સમયે અને વર્તમાન સમયે જ્ઞાન મહોદધિ આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજ દેશ વિદેશમાં પ્રચાર કરી રહ્યા છે. આ પાવનકારી અવસરે જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજે દિવ્ય આશીર્વચન આપ્યા હતા.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર ટ્રેન્ટમાં આજે શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજે વચનામૃત ગ્રંથની બસો ને પાંચમી પ્રાગટ્ય જયંતિએ વચનામૃત ગ્રંથનું પૂજન અર્ચન કરી અને આરતી ઉતારી હતી. પૂજનીય સંતો અને હરિભક્તો પણ આ મહત્ પર્વે ઉપસ્થિત થયા હતા. ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાએ શ્રી હરિજ્ઞાન કાવ્યમાં આ ગ્રંથનો અપાર મહિમા કહ્યો છે. જગતના સર્વ ગ્રંથોમાં વચનામૃત ગ્રંથ સારો છે. તો આવો મોક્ષ પ્રદાતા કલ્યાણકારી વચનામૃત ગ્રંથ એનું આજે સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાયમાં પૂજન, અર્ચન, આરતી વગેરે અનેક અધ્યાત્મસભર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જય સ્વામિનારાયણ.